Hello friends, welcome back to Foods of Fitness. આજે આપણે બનાવીશું
એકદમ નવી ટ્રીક સાથે kathiyawadi bhajiya. તો કોઈ પણ જાતના મસાલાનો ઉપયોગ કર્યા વગર આ bhajiya બનાવવામાં એકદમ સહેલા અને સ્વાદમાં સુપર ટેસ્ટી છે. એકદમ ટેસ્ટી એવા bhajiya સાથે ખાવાની મજા આવે એવી ચટણીની રેસીપી પણ શેર કરીશ તમારી સાથે, જેનાથી પહેલી વારમાં જ તમે એકદમ પરફેક્ટ bhajiya અને ચટણી બનાવી શકો. તૈયાર થયેલા bhajiya તમે જુઓ, એકદમ રૂ જેવા પોચા અને અંદરથી જાળીદાર તૈયાર થયા છે. જોતાં જ ખાવાનું મન થઈ ગયું ને? તમને પણ મોઢામાં પાણી આવી ગયું ને? તો ચટણી સાથે ચાલો એકદમ ટેસ્ટી એવા મસ્ત મજાના kathiyawadi bhajiya બનાવવાનું શરૂ કરીએ. રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. જો તમને મારી રેસીપીઓ ગમતી હોય અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો હવે સૌથી પહેલાં એકદમ ટેસ્ટી એવા kathiyawadi bhajiya બનાવવા માટે આપણે ખાણી દસ્તામાં એક સ્પેશિયલ મસાલો બનાવીશું, જેના માટે મેં 1 ટેબલ સ્પૂન ધાણા લીધા છે. 1 ટેબલ સ્પૂન જેટલા મરીના દાણા લેશું અને 1 ટેબલ સ્પૂન જેટલી લીલી વરિયાળી લેશું. bhajiya પચવામાં એકદમ સરળ રહે એના માટે અડધી ચમચી જેટલો અજમો પણ ઉમેરી દેશું અને હવે બધા જ મસાલાને એકદમ અધકચરા વાટી લેશું. તો આ સૂકા મસાલા સાથે આપણા ભજીયાનો ટેસ્ટ એકદમ સરસ આવશે. અહીંયા તમે જોઈ શકો છો, બધા જ મસાલાને મેં આ રીતે અધકચરા વાટેલા છે. આ મસાલાને તમારે આવો અધકચરો જ વાટવાનો છે. તો હવે આપણે ભજીયાનું બેટર બનાવી લઈએ. ભજીયાનું બેટર બનાવવા માટે આપણે એક મોટા અને પહોળા વાસણમાં 3 વાટકી જેટલો ચણાનો લોટ લેશું. તો અહીંયા તમારે લોટને સારી રીતે ચાળીને લેવાનો, જેથી તમારું બેટર એકદમ ફટાફટ બનીને તૈયાર થઈ જાય. હવે આપણે નોર્મલી ભજીયાનું બેટર બનાવવા માટે પહેલાં મસાલા અને બીજી સામગ્રીઓ ઉમેરીએ અને પછી પાણી ઉમેરીએ, પણ આ ભજીયાનું બેટર બનાવવા માટે આપણે સૌથી પહેલાં ચણાના લોટને પાણી સાથે મિક્સ કરી દેવાનો છે. અહીંયા તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું, પાણી વધારે નથી ઉમેરવાનું. આટલો લોટ તૈયાર કરવા માટે હું ફક્ત અડધા કપ જેટલું જ પાણી વાપરીશ અને આ રીતનું એકદમ ઘાટો લોટ તૈયાર કરી લઈશ. તો તમે જોઈ શકો છો, ચણાના લોટને મેં પાણી સાથે સારી રીતે મિક્સ કરી દીધો. હવે આ લોટને આપણે 1થી 2 મિનિટ માટે લોટનો કલર સરસ બદલાય અને લોટ ક્રીમ જેવો ફ્લફી થઈ જાય ત્યાં સુધી ફેટી લેશું.
તો આ રીતે લોટને ફેટવાથી લોટમાં હવાના કણ ભરાશે અને તમારા bhajiya ખાવામાં સુપર ટેસ્ટી બનશે, એકદમ રૂ જેવા પોચા અને ફૂલેલા બનશે. તો તૈયાર થયેલો લોટ તમે જુઓ, એકદમ આ રીતે ક્રીમ જેવો ઘટ્ટ થઈ ગયો છે અને એકદમ એનો કલર પણ બદલાઈ ગયો છે. તો હવે આ સમયે અહીંયા ઉમેરી દઈશું એક વાટકા જેટલી આ રીતે મીડિયમ ટુકડામાં કાપેલી ડુંગળી, સાથે અડધા વાટકા જેટલા ઝીણા કાપેલા લીલા મરચાંના ટુકડા ઉમેરીશું. 1 કપ જેટલી ઝીણી સમારેલી કોથમીર ઉમેરીશું અને અહીંયા મેં એક મોટી સાઇઝનું બટેટું આ રીતે ખમણીને લીધું છે. તો બટેટાને એકવાર ખમણી સારી રીતે ધોઈ બધું પાણી કાઢીને લેવાનું છે. તો હવે તમને સમજાઈ ગયું હશે કે આપણે લોટ પહેલાં કેમ ઘાટો રાખ્યો હતો, કારણ કે આપણે આમાં આ બધી સામગ્રી ઉમેરીશું જેનાથી આપણું બેટર થોડું પતલું થઈ જશે. તો હવે 1 ટેબલ સ્પૂન જેટલું છીણેલું આદું અને 1 ટેબલ સ્પૂન જેટલું છીણેલું લસણ ઉમેરી દીધું. સાથે ક્રશ કરેલો મસાલો ઉમેરી દઈશું અને 1 ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ ઉમેરીશું. સફેદ તલનો સ્વાદ આ ભજીયામાં એકદમ સરસ લાગશે. સાથે 2 ટીસ્પૂન જેટલું અથવા સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો, બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી અને આપણે જેમ રેગ્યુલર methi na gota માટે જેવું બેટર તૈયાર કરતા હોઈએ બિલકુલ એ જ રીતનું મીડિયમ ઘટ મેં બેટર બનાવીને તૈયાર કરેલું છે. હજી આ બેટર આપણું 100% તૈયાર નથી થયું. હજી આપણે આની અંદર ગરમ તેલ ઉમેરીશું, પણ ગરમ તેલ ઉમેરવાની સાથે આપણે અહીંયા થોડી એમાં હિંગ પણ ઉમેરીશું. તો મેં 2 ટેબલ સ્પૂન ગરમ તેલ લીધું, હલકું ગરમ તેલ છે, એની અંદર અડધી ચમચી જેટલી હિંગ ઉમેરી દેશું. તો હિંગને તમે આ રીતે ગરમ તેલમાં ઉમેરશો તો ભજીયામાં એની સુગંધ અને સ્વાદ એકદમ સરસ આવશે. સાથે 1/4 ટીસ્પૂન જેટલા cooking સોડા ઉમેરીશું અને સોડાને એક્ટિવ કરવા માટે અડધા લીંબુનો રસ ઉમેરી દેશું. હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. તો સોડા ઉમેરશો અને થોડું ગરમ તેલ ઉમેરશો એટલે તમારું બેટર આ રીતે ગોટાની કન્સિસ્ટન્સીમાં આવી જશે. જો આ સમયે તમને એવું લાગે કે બેટર વધુ પડતું ઢીલું થઈ ગયું છે તો તમે એમાં થોડો ચણાનો લોટ ઉમેરી શકો છો. હવે મીડિયમ ગરમ તેલમાં તરત જ આપણે ગોટા પાડી લેશું. તો ગોટાને ઉમેરતા તમે જોઈ શકો છો, ધીરે ધીરે કરી અને ગરમ તેલમાં ગોટા ઉપર આવે છે. તો બસ આ રીતનું ગોટાને તળવા મીડિયમ ગરમ તેલ કરવાનું છે અને પછી એક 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 કરી કઢાઈમાં સમાય એટલા તમારે ગોટા ઉમેરી દેવાના. તો ગોટાનું બેટર આ રીતે હાથમાં લઈ સહેજ ઉપરથી તમારે નીચે આ રીતે તેલમાં ઉમેરવાનું, જેથી ગોટામાં વધુ પડતા આ રીતે પૂંછડી નહીં થાય અને એકદમ પરફેક્ટ તમારા ગોટા ગોળ એવા તૈયાર થશે. તો તમે જોઈ શકો છો, જેમ જેમ ગોટા અંદરથી કૂક થશે એમ એમ સરસ આ રીતે ગરમ તેલમાં ઉપર આવતા જશે. તો આ રીતે બધા ગોટા સરસ તેલમાં ઉપર આવી જાય પછી ગોટાની સાઈડ પલટાવી મીડિયમ એવા ગોલ્ડન જેવો કલર આવે અને એકદમ પરફેક્ટલી ગોટા તળાઈ જાય ત્યાં સુધી તળવાના છે.
તો આ ગોટાને મીડિયમ ગેસની ફ્લેમ પર તળાતા 4થી 5 મિનિટ જેટલો સમય લાગે છે. અહીંયા તમે જુઓ, હલકો ગોટાનો કલર બદલાઈ ગયો અને મસ્ત મજાના ફૂલેલા ફૂલેલા આપણા ગોટા તૈયાર થઈ ગયા છે. તો હવે સારી રીતે બધું તેલ નિતારી અને ગોટાને એક પ્લેટમાં કાઢી લેશું. અને હવે આ ગોટા સાથે ખાવાની મજા આવે એવી એકદમ ટેસ્ટી કાઠિયાવાડી સ્ટાઇલ ચટણી બનાવીશું. તો ગોટાની ચટણી બનાવવા માટે આપણે એક મિક્સર જાર લેશું અને એની અંદર 1/4 કપ જેટલો આમલીનો પલ્પ ઉમેરી દઈશું. તો મેં લીંબુના ટુકડા જેટલી આમલી લીધી અને એને થોડી વાર માટે ગરમ પાણીમાં પલાળી દીધી, પછી એનો બધો જ પલ્પ આ રીતે કાઢી લીધો. હવે આમાં અડધા કપ જેટલો ગોળ ઉમેરી દઈશું. સાથે આપણે આમાં બાકીના મસાલાઓ ઉમેરી દઈએ. તો મેં 5થી 6 કળી જેટલું લસણ લીધું છે. સાથે અહીંયા તીખાશ માટે એક લીલું મરચું ઉમેરી દઈશું. હવે અહીંયા એક ઇંચ છીણેલા આદુનો ટુકડો ઉમેરીએ અને સાથે 1 ટેબલ સ્પૂન જેટલા સૂકા ધાણા ઉમેરી દઈશું. 1 ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ ઉમેરીએ અને અડધી ચમચી જેટલું જીરું ઉમેરી દઈશું. હવે સ્વાદ પ્રમાણે અથવા તો 1 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈએ. ચટણીના એકદમ સારા કલર માટે 1 ટેબલ સ્પૂન જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું. અને હવે ચટણી એકદમ સ્મૂથ પીસાઈ જાય એના માટે 1/4 કપ જેટલું પાણી ઉમેરી દઈશું. ચટણીને સારી રીતે ગ્રાઇન્ડ કરી લેશું. તો તમે જોઈ શકો છો, એકદમ ટેસ્ટી ગોટા સાથે ખાવાની મજા આવે એવી આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે. હું સજેસ્ટ કરીશ કે તમે આ ગોટાને મેં જે ચટણી બતાવી છે એ જ ચટણી સાથે બનાવજો, તમને બહુ જ ભાવશે. ચટણીને ઉપરથી થોડા સૂકા ધાણા અને સફેદ તલ સાથે ગાર્નિશ કરી દેશું. તો હવે થોડી તળેલી મરચી અને ગરમા ગરમ ગોટાને ચટણી સાથે સર્વ કરો, બધાને બહુ જ ભાવશે. તૈયાર થયેલા ગોટા તમને બતાવું તો તમે જુઓ, એકદમ રૂ જેવા પોચા બન્યા છે. સાથે આ ગોટા અંદરથી એકદમ જાળીદાર અને સ્વાદમાં સુપર ટેસ્ટી તૈયાર થયા છે. તો ચોક્કસથી આ kathiyawadi gota સ્પેશિયલ કાઠિયાવાડી ચટણી સાથે બનાવજો, બધાને બહુ જ ભાવશે. જો તમને આ રેસીપી ગમી હોય તો રેસીપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક આવા નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી thanks for watching.